નમસ્કાર મિત્રો, મારું નામ તુષાર ગાંધી ને આજે આપણે વાત કરશું કે શું સારું કહેવાય, ખરાબ શું કહેવાય, કે શું સારું, શું ખરાબ, શું સત્ય, શું અસત્ય, એને આમાં કેટલા વેલિડ પોઈન્ટ્સ છે, કેવી રીતે માનીએ આપણે કે આ ચીજ સારી જ છે અને આ ચીજ ખરાબ જ છે. તો આપણે શરૂઆત એમ કરશું કે સારું એટલે શું, કે આજે આપણા માટે જે સારું છે, જે સત્ય છે, એ બીજા માટે હોય જરૂરી નથી. આજે આપણા માટે જે ચીજ ખરાબ છે કે અસત્ય છે એ બીજા માટે હોય એ જરૂરી નથી. બધાની પ્રકૃતિ અલગ હોય, બધાના સંસ્કાર અલગ હોય, બધાનો ધર્મ અલગ હોય અને જે રીતે એ લોકોને ઉછેરવામાં આવ્યા હોય એ પ્રમાણે જ તમારા સંસ્કાર ડેવલપ થવાના છે કે તમારું સારું ખરાબ એ જ ડિસાઇડ કરશે જ્યાં તમે મોટા થયા છો. તમારી પરવરિશ જે માહોલમાં થઈ છે એની પર આ બધું ડિપેન્ડ છે. એક સાદી વાત કરીએ આપણે કે ભાઈ સારા ખરાબમાં આજકાલ ડાયટિંગના પ્રોગ્રામ ચાલે છે. તમારા શરીર માટે કયો ડાયટ સૂટ થાય એ મારા શરીર માટે સૂટ થાય એ જરૂરી નથી. એટલે ઇન શોર્ટ આજે આપણે એ જ વાત કરશું કે કોઈ બી ચીજ સો ટકા સાચી નથી ને સો ટકા ખોટી નથી. કોઈ બી ચીજ સો ટકા સત્ય હોતું નથી અને કોઈ બી ચીજ સો ટકા અસત્ય હોતું નથી. આ બધું ડિપેન્ડ કરે છે સત્ય, અસત્ય, સારું, ખરાબ, આપણી ભાવના કેવી છે, કયા ઇન્ટેન્શનથી આપણે કામ કરીએ છીએ. આજે એક એક્ઝામ્પલ લઈએ તો મહાત્મા ગાંધીએ કીધું અહિંસા અને સુભાષચંદ્ર બોઝે કીધું કે નહીં, આપણી પાસે આર્મી હોવી જોઈએ, આપણે લડવું જોઈએ. બંને સાચા પોતપોતાના દ્રષ્ટિકોણ છે, બંને દેશ માટે કામ કર્યું છે અને દેશભક્ત છે. હવે આમાં આપણે ડિફરન્શિએટ ન કરી શકીએ કે શું સત્ય છે. સત્ય અનેક હોઈ શકે છે, સત્ય એક જ હોય જરૂરી નથી, ઘણા સત્ય હોઈ શકે છે. તમે આજે એક ભિખારીને દસ રૂપિયા ભીખ આપો છો, તમારું ઇન્ટેન્શન સારું છે ને એ જ ભિખારી એનાથી સિગરેટ પીએ કે ડ્રગ્સ લે તો એનું શું કરવાનું? એટલે અમુક ચીજ આપણા હાથમાં હોતી નથી, તમે કોઈ બી ચીજને જનરલાઇઝ કરી શકો નહીં. હા, એક ચીજ છે, તમારું જે સત્ય છે, તમે જે શીખ્યા છે એ તમે માનો છો, એ તમારા માટે સારી વાત છે, પણ બીજા પર લાદવાની કે ઠોકવાની કોશિશ કરવાની આવશ્યકતા હોતી નથી.
ક્યારેક આપણે એ જ ભૂલી જઈએ છીએ કે આપણા માટે જે સાચું લાગે કે ખરાબ લાગે, જે બી આપણું છે એ બીજા માટે હોય એવું જરૂરી હોતું નથી. અને માણસની નબળાઈ છે, આપણે હું હોઉં કે તમે હો, આપણા ઇન્ટેન્શન સારા જ હોય, પણ જે ખોરાકથી આપણને ફાયદો થયો કે જે ઘટનાથી આપણને લાગ્યું કે નહીં, આ પુણ્યનું કામ થયું છે, આ જ સત્ય છે, તો આપણને એમ થાય બીજા સાથે શેર કરવું જોઈએ, બીજાને પ્રોત્સાહિત કરવા જોઈએ કે તમારે બી આ જ કરવું જોઈએ, એવો આગ્રહ રાખવો જોઈએ, એ ખોટી વાત છે. આજે જેમ આપણને ધર્મનું જ્ઞાન છે, બધા ધર્મ છે, બધાના રસ્તા અલગ અલગ છે, બધાના સત્ય અલગ અલગ છે, પણ પહોંચે છે બધા પરમ સત્ય પાસે જ. એ જગા એક જ છે, રસ્તા અલગ અલગ છે. આ એક મોટી વાત થઈ, પણ નાની નાની ડે ટુ ડે લાઈફમાં આપણે જોઈએ છે કે આપણે જે દ્રષ્ટિકોણ હોય છે એ આપણે બીજાને મનાવવાની ટ્રાય કરીએ છીએ, કારણ કે આપણને લાગે છે કે આ જ બરાબર છે. તો હવેથી થોડો સંયમ રાખવો જોઈએ મારા હિસાબે. તમારા માટે જે સારું છે કે જે ખરાબ છે, જે સત્ય છે કે અસત્ય છે, એ બીજા પર લાગુ પડવાની કોઈ આવશ્યકતા નથી. એનું સત્ય અલગ હશે, એની લડાઈ અલગ હશે, ને એ પોતાનો રસ્તો પોતાના હિસાબે કાઢશે, એ એનું સત્ય ગોતી લેશે જે કરવું હશે. સત્યનું બી એવું છે કે સત્ય હંમેશા એક ન રહે, એણે બી ચેન્જ થવું પડે. એક્ઝામ્પલ આપું તમને, પહેલાં સત્ય એમ હતું, ગુલામી હતી, લોકોએ સત્ય માની લીધેલું, એ સમાજ બી એવો હતો, કાયદો બી હતો, મહિલાઓ વોટિંગનો અધિકાર નહોતો મહિલાઓને, એ બી સત્ય હતું. તમે જે કાસ્ટમાં હોય એ કાસ્ટમાં તમે લગ્ન કરી શકો, એ બી સત્ય હતું. પણ જેમ જેમ સમય ચેન્જ થતો ગયો એમ સત્ય પણ બદલાતા ગયા. સમય સાથે સત્ય બી અપડેટ થવું પડે, બાકી વાસી સત્ય ખરાબ કરતાં બી બહુ ડેન્જર છે, એ ધ્યાન રાખજો. મેઇન એક જ છે કે ધર્મમાં હોય કે કોઈ બી ચીજમાં હોય, આપણે વર્ષોથી મોટા થયા ને તો આપણું વલણ જક્કી થઈ ગયું છે, એટલે આપણે બીજાનું સત્ય એક્સેપ્ટ કરવા તૈયાર નથી. હેબિટ પાડવાની, જેમ આપણું સત્ય આપણી પાસે છે, આપણા સારા નરસા જે દ્રષ્ટિકોણ છે આપણી પાસે છે, જે ધારણા આપણી પાસે છે, એ બીજા પાસે બી પોતાની ધારણા હોય છે, પોતાના સત્ય હોય છે, એને અપનાવતા શીખવું જોઈએ. હું જ સાચો, અમે જે ભણીએ એ જ બરાબર, અમને જે જ્ઞાન આપ્યું ધર્મનું એ જ સાચું, ના.
બધાને અવકાશ આપો, બધા પાસે જ્ઞાન છે, બધા પાસે સત્ય છે ને બધાનો રસ્તો ગોતી લેશે. આમાં એક જ છે કે સત્ય અસત્ય કે સારા ખરાબમાં પડવાની આવશ્યકતા નથી. આપણે જે ચીજ આપણે કરીએ, આપણી ભાવના, આપણી સંવેદના, આપણી સમજદારી અને બીજા પ્રત્યેનો પ્રેમ અને લાંબા ગાળે આપણે જે કરીએ છીએ એ કોઈ નુકસાન નથી થતું ને એ ધ્યાન રાખવાની જવાબદારી. આટલું કરો ને એમાં બધું આવી ગયું. સાચા ખોટા કે સત્ય અસત્યમાં પડશો નહીં, એવું મારું માનવું છે. I think I have shared a lot આ ટોપિક પર અને તમને કદાચ ઇન્ટરેસ્ટ પડે ને કંઈક જીવનનો રસ્તો મળે એવી મારી આશા છે. Thank you.